અનાથ બાળકોનો ધંધુકા પ્રવાસ માનવતાનો અનોખો ઉપક્રમ. અમદાવાદ જિલ્લાના ધંધુકા ખાતે આજે સુલતાન એ.એમ ઇન્સ્ટિટ્યૂટના અનાથ બાળકોને માનવતાભર્યો પ્રવાસ કરવામાં આવ્યો. સંસ્થાના બધા દીકરા દીકરીઓ એવા યતીમ છે જેમના કોઈ સગાવહાલા નથી, માતા પિતાની ઓળખ પણ નથી અને આવી સંતાનોને પોલીસ અથવા સરકાર દ્વારા સંસ્થામાં મૂકવામાં આવે છે, જ્યાં તેમને શિક્ષણ, સંસ્કાર અને સ્વાવલંબન માટે તૈયાર કરવામાં આવે છે. દર વર્ષે આ બાળકોને આનંદમય પ્રવાસ માટે લઈ જવાનો ઉમદા ઉપક્રમ સુબીર હુસેન ટિબલિયા તથા હબીબ મોદન દ્વારા કરવામાં આવે છે. પણ આ બંને વડીલોએ બાળકોને ભાલ પ્રદેશના ધાર્મિક અને ઐતિહાસિક સ્થળોની મુલાકાત કરાવી, સવારે નાસ્તો, બપોરે જમવાનું અને સાંજે પાણીપુરીનો રસાસ્વાદ કરાવ્યો. આ અવસરે પૂર્વ ધારાસભ્ય તથા જિલ્લા પ્રમુખ શ્રી રાજેશભાઈ ભડિયા, દરગાહના મુજાવર બાબુ મિયા બાપુ, આગેવાન ભાઈજીભાઈ, મોહમ્મદ રજા બુખારી, મોદન રહીમ, રફીકભાઈ બાબલી, મુસ્તફા મોદન, ડોક્ટર સિરાજ દેસાઈ અને મુન્ના બાપુ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે બાળકોમાં ખુશીની લાગણી છવાઈ ગઈ હતી અને સૌએ માનવતાના ઉપક્રમને વધાવી લીધો.
મારું નામ ઇકબાલ હુસેન ઈસાભાઈ માલોદ છે. હું અમદાવાદ સુન્ની મુસ્લિમ વકફ કમિટીમાં એડમિનિસ્ટ્રેટર તરીકે સેવાઓ આપી રહ્યો છું. અત્યારે હાલ અહીંયા ધંધુકા મુકામે, ભડિયાદપીર મુકામે અમે સુલતાન અહેમદ મુસ્લિમ યતીમખાનાના બાળકોને લઈને દર્શનાર્થે આવ્યા છે અને અહીંયા ધંધુકા ખાતે ફાર્મ હાઉસમાં અને બીજી જગ્યાએ અમારું લોકોએ બહુ સરસ ખેરમકદમ કર્યું છે અને બાળકોની બી સારી એ લોકોએ સેવાઓ કરી છે. અમારી સંસ્થા અમદાવાદ સુન્ની મુસ્લિમ વકફ કમિટી એકસો ચૌદ વર્ષ જૂની સંસ્થા છે. સુલતાન અહેમદ મુસ્લિમ યતીમખાનું અમારું સો વર્ષથી કાર્યરત છે. સુલતાન અહેમદ મુસ્લિમ યતીમખાનામાં છથી લઈને અઢાર વર્ષના બાળકો, યતીમ બાળકોને દાખલો મળે છે. એમના શિક્ષણનું, એમના લોજિંગનું, એમના બોર્ડિંગનું, એમના મેડિસિનનું તમામ ખર્ચ અને એમના ટ્યુશનનું બી એમાં આવે છે. એમાં તમામ ખર્ચો અમારી સંસ્થા ઉપાડે છે. લોકો તરફથી બી અમને ઘણો સહકાર મળે છે, દાતાઓ તરફથી બી અમને ઘણો સહકાર મળે છે. અમારી સંસ્થા માન્ય સંસ્થા છે, રજિસ્ટર્ડ સંસ્થા છે. સરકારનું બી ઇન્સ્પેક્શન અવારનવાર થાય છે. અમદાવાદ સુન્ની મુસ્લિમ વકફ કમિટીના હસ્તક આ યુન આ યતીમખાનું બી છે, ચોત્રીસ મસ્જિદો બી છે, રોજાઓ બી છે, કબ્રસ્તાન બી છે. ઘણી બધી સેવાકીય સંસ્થાઓ સાથે સુલતાન અહેમદ મુસ્લિમ યતીમખાનું અને અમદાવાદ સુન્ની મુસ્લિમ વકફ કમિટી જોડાયેલી છે. અમે કોમ્પ્યુટર ક્લાસીસ બી ચલાવીએ છીએ, કોમ્પિટિટિવ એક્ઝામના ક્લાસીસ બી ચલાવીએ છીએ, અમે બીજી સોશિયલ સર્વિસીસ બી કરીએ છીએ. અને અમારા જે બાળકો છે એ યતીમખાનાના બાળકો, તે અઢાર વર્ષ પછી જ્યારે યતીમખાનામાંથી એમના વાલી વારસોને અમે જ્યારે સુપ્રત કરીએ છીએ ત્યાર પછી પણ એમના તમામ શિક્ષણની વ્યવસ્થા, એટલે જ્યાં સુધી ભણે ત્યાં સુધી, માસ્ટર કરે કે પીએચડી કરે ત્યાં સુધીનો તમામ શિક્ષણનો ખર્ચો પણ અમે ઉપાડીએ છીએ. નિયમિત રીતે અમારા બાળકોની મેડિકલ તપાસ બી થાય છે અને એમને એમના આરોગ્યની પણ સારી રીતે સાર સંભાળ રાખવામાં આવે છે. એમનું ફૂડ પણ સરકાર ધારાધોરણ મુજબ નક્કી કરેલા મેનુ મુજબ જ એમને આપવામાં આવે છે અને ટ્યુશનની પણ વ્યવસ્થા તેમજ ધાર્મિક શિક્ષણની પણ વ્યવસ્થા આ સંસ્થા એમના માટે કરે છે.
આજે સુલતાન અહેમદ ઇન્સ્ટિટ્યૂટ ઓફ યતીમખાના અમદાવાદથી બસો જેટલા વિદ્યાર્થીઓ જે યતીમ છે, અનાથ છે, અને અનાથ એટલે કે ઉદર રહેતા બાપ ગયો અને જન્મતા મોઈ માં, પણ ઘણા વીતીને ઘણા વીતશે અને ઘણા પડશે ઘાવ, એવા કે જ્યારે લોકોને કશો જ સહારો ન હોય એ દીકરા દીકરીઓ અને એ દીકરા દીકરીઓના વાલી થઈ અને જે સંસ્થા આ બાળકોને સાચવે છે એ સંસ્થાના બાળકો આજે ધંધુકાના આંગણે, ધંધુકા અને રોજકાની વચ્ચે જે શબ્બીરભાઈ ટીંબલિયાનું ફાર્મ હાઉસ છે ત્યાં બધાને જમવા માટે બોલાવ્યા છે. અને આજે બપોરે અહીંયા જમ્યા, પછી પ્રવાસમાં ગયા, આજુબાજુના ધાર્મિક સ્થાનો બધા જોયા અને અત્યારે અહીંયા બધા બાળકો જમી અને એમનો પ્રવાસ પૂરો કરશે. આ બાળકો કેવા છે કે સુલતાન અહેમદ ઇન્સ્ટિટ્યૂટમાં જ્યારે કોઈ રેલવે સ્ટેશનમાં રખડતા ભટકતા કે બસ સ્ટેન્ડમાં કે ધર્મશાળામાં ગમે ત્યાંથી આવી ગયા હોય અને પોલીસવાળા આવી અને એમને આ સંસ્થામાં દાખલ કરી ગયા હોય, જે સુલતાન અહેમદ ઇન્સ્ટિટ્યૂટ જે સો વર્ષથી આખી સંસ્થા ચાલે છે અમદાવાદમાં, મિર્જાપુરમાં, એ સંસ્થાના બાળકો છે. અને એ સંસ્થાને યાદ, એ બાળકોને યાદ કરી અને આજે હબીબભાઈ મોદન અને અહીંયા શબ્બીરભાઈ ટીંબલિયા અહીંયા ધંધુકાના આંગણે લાવ્યા છે અને એમને મજા કરાવી, એમને પ્રવાસ કરાવ્યો, તો એ બાળકોને પણ મજા આવે ને કે અમારું કોઈક તો છે જ એમ આ દુનિયામાં, પોતાને નથી વાલી, નથી કોઈ મા બાપ, ભાઈ મરે ભવ હારીએ અને બેની મરે દસ જાય, પણ જેના બાળપણમાં માવતર મરે એના ચારે દિશાના વાવાય. અને એવી આ સંસ્થા જે બાળકોને સાચવે છે અને એને ભણાવે છે, આજુબાજુની હાઈસ્કૂલમાં મોકલે છે અને સારું એને શિક્ષણ આપે છે અને સતત એના માટે, એના વિકાસ માટે, એના આર્થિક ઉન્નતિ માટે, એના શૈક્ષણિક વિકાસ માટે આખી સંસ્થા કામ કરે છે. અને એમાં આ સુરમાં સુર પુરાવી અને અહીંના અમારા બંને આગેવાનો હબીબભાઈ મોદન અને શબ્બીરભાઈ ટીંબલિયાએ આ ભગીરથ કાર્ય ઉપાડ્યું છે અને દર વર્ષે એ લાવે છે. આ સંસ્થામાં એમને એક દિવસનો પ્રવાસ કરાવે છે, લક્ઝરી બાંધી અને લાવે છે અહીંયા અને આ બધાને મોજ મજા કરાવે છે. નમસ્કાર.